તો ભાઈ મેં વરા હતા ગાય મૂકવા ભાગ્યા અને જો આ મેં પડ્યો, આ પારો તોડે ને પાણી નીકળે ગયું આખું. જો હજે હું તમને આગળ દેખાડું. આ જો પારો તોડે નાખ્યો, તળાવનું પાણી હે આખો અહીં થળમાંથી કહે પૂરું કરી નાખ્યું. આ પાણી જાય, ઓલો પારો તોડે ને તળાવમાં જાય પાણી. હમ માર્ગું બાર્ગું બધા ધોવે નાખ્યા અને હજે તો જો આવું પાણી જાય. જો આથી આખી દિવાલ તોડે નીકળે ગયો. જો આ તમને દિવાલ દેખાતી હે એટલી તોડે નાખી બધી. એવડો પાણીનો ફોર્સ હતો. આ જગ્યા હે તો એ દિવાલ તોડે નાખી આખી, પાણી નીકળે ગયું. હજે પાણી એવું ને એવું ચાલે, ખેતરું ને ખેતરું ભર્યા. આવું કંઈક પાણી હે. અહીંયા પારો તો એક એ તોડે ને બધું પૂરું થઈ ગયું. જા તો અહીંયા આજે પાણી એવું ને એવું જાય. અહીંયા ખાડો કરી નાખ્યો. આ આપણો તળાવ ફૂલ સેલકે ગયું. આ પાણીનો ફોર્સ, પાણી પાણી હો ભાઈ.